શેઢા ઉપર આધાર રાખે, કેવડો લાંબો શેઢો.
તો એ અહીંયા અડધો લીટર પાણી હોય તો ઓલે હેઠે ના જાય.
હમ.
પાણી બતાવે એને કેટલું છે, એટલે તો એને આમ ઉથલ આમાં મારી દીધી. તમે સમજી ગયા?
ફેંડેલ ગંધાય બહુ.
ફૂદું ના આવે 25 દિવસ.
નાખી દો.
નાખી દો હેઠે પેલા.
એને ઓલું એમ કે કચરા વાળું નાખી દે એમ હેઠે.
કચરા વાળું.
કચરો છે ને એટલે થોડુંક પાણી ઘટે છે આમ.
નાખો નાખો. હા, નાખવાની મજા આવે છે ઓલું બધું.
હજી ઘટે. બસ.
બસ.
હમ.
કેટલું
બસ.
આ દવાઈ છેટી
લઈ હાલો, છેટા વહી જાઓ.
એ ઓલી આ નોઝલમાં કઈક છે. ના ના.
હવે જે નવું આવે એ લેવું.
ના આપણે લેવું ને
હવે જે નવું આવે એ લેવું એમ.
આજ કરે ને.
સોયાબીનનું તો આવી ગયું સાફ કરવાનું, બાલ લઈ આવ્યો. સોયાબીન સાફ કરવાનું ઓલું.
કોણ?
બાલ.
બધું કાઢો, બાઈલ સાફ કરવું હતું. હા, પાછો અત્યારે આવું.
એવું ક્યાં બોલમાં.
રમો આવી ગયો હવે. વાડીએ રાખી દેવાનું, જેમ ટ્રેક્ટર કેમ હાકીને મૂકી દઈએ એમ લઈ આવી પછી.
અને હાસવવું પડે.
ના રે.
બાખડા બાખડા ના હાસવવું પડે બધું.
એ પેક થઈ જાય.
નોખું થઈ જાય.
પેક થઈ જાય અંદર ને અંદર બે ભેગા થઈ જાય.
મોટરસાયકલમાં લઈને આવ્યો હું.
હાલો, પાછળ વળી જાઓ બેટા.